ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની નવયુગ વિદ્યાલય ખાતે જંબુસર નગરમાં વિદ્યાર્થી વર્ગ પ્રતિનિધિની ચૂંટણી યોજાઈ. વિદ્યાર્થીઓમાં ભારતીય લોકશાહીના ગુણો આવે, ભારતીય લોકશાહી ઢબે જેને કહી શકાય કે શાળાઓમાં વિદ્યાર્થીઓ દ્વારા એક લીડરશીપના ગુણોનો વિકાસ થાય, નેતૃત્વનો વિકાસ થાય, એવા હેતુસર આ ચૂંટણીનું આયોજન જંબુસર નવયુગ વિદ્યાલયના સક્રિય પ્રિન્સિપાલ હિતેન્દ્રસિંહ ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું અને આ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ પોતાના પ્રશ્નોને હલ કરી શકે, પોતાના પ્રશ્નોનું નિરાકરણ લોકશાહી ઢબે લાવી શકે એ હેતુસર ચૂંટણી યોજાઈ હતી. જેમાં ચૂંટણી યોજાઈ એમાં માધ્યમિક વિભાગના જીએસ તરીકે ગોહિલ હેમરાજસિંહ, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જીએસ તરીકે ચોકસી ઓમ તથા માધ્યમિક વિભાગમાં એલઆર તરીકે પટેલ દેવીબેન અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં એલઆર તરીકે રાવલ આદિતિબેનની બહુમતીથી વિજેતા જાહેર કરવામાં આવ્યા. અને સમગ્ર ચૂંટણીનું આયોજન જેને કહી શકાય કે નવયુગ વિદ્યાલયના આદર્શ શિક્ષક ડીએમ મીરના માર્ગદર્શન યોજાઈ અને સારા પરિવાર તથા પ્રિન્સિપાલ દ્વારા જે પ્રતિનિધિઓ ચૂંટાયા છે એમને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી.